અબડાસા તાલુકાના સાંધાણ ગામે ચાર દિવસ પહેલા મહેશ્વરી સમાજના યુવાનની લાશ મળી હતી. તેની હત્યા થઈ હોવાની આશંકાને લઈને ફરિયાદ દાખલ કરવાની માંગ બળવત્તર બની. આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચે ધરણા અને ચક્કાજામના કાર્યક્રમો આપ્યા. હવે જોઈએ નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના સાંધાણ ગામે ચાર દિવસ પહેલા મહેશ્વરી સમાજના આશાસ્પદ યુવાનની ડેડ બોડી મળી હતી. ડેડ બોડી મળતાની સાથે તેમની હત્યા થઈ હોવાના અહેવાલો વહેલતા થયા હતા. ખાસ કરીને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જ્યારે ડેડ બોડી મળી ત્યારે પણ તેમની હત્યા થઈ હોવાની શંકા વ્યક્ત કરી હતી અને આજે આ શંકા યથાર્થ થઈ છે. દરમિયાનમાં ચાર દિવસ થવા હોય છતાં આરોપીની ધરપકડ કરવામાં નહીં આવતા આખરે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરી અને તેની ટીમ તાબડતોબ કોઠારા પોલીસ સ્ટેશન ખાતે દોડી ગઈ હતી અને ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે પોલીસે સમી સાંજે વ્યવહારુ વલણ અપનાવવાની ખાતરી આપી હતી, પરંતુ સાંજ પડી જતાં કોઈ કોઠારા પોલીસ સ્ટેશન દ્વારા કોઈ નિર્ણય નહીં આવતા આખરે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નેજા હેઠળ હિતેશ મહેશ્વરીની આગેવાની હેઠળ તાત્કાલિક અસરથી ચક્કાજામનો કાર્યક્રમ આપવામાં આવ્યો. ચક્કાજામનો કાર્યક્રમ આપવાની સાથે પોલીસ તંત્ર દોડતું થયું હતું. કોઠારા પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું. સવાલ એ ઊભો થાય છે કે જે ચાર દિવસ પહેલાં ડેડ બોડી મળી છે, આમ છતાં ફરિયાદ દાખલ નથી થઈ, આરોપીઓને નામની પણ પોલીસને ખબર છે, પરંતુ કેમ તેની સામે પગલાં લેવાતા નથી, ફરિયાદ દાખલ થતી નથી, તે સવાલ યક્ષ બનવા પામ્યો છે. હિતેશ મહેશ્વરીએ કહ્યું હતું કે તાત્કાલિક અસરથી પોલીસ ફરિયાદ નોંધે, આરોપીની ધરપકડ કરે એ અમારી માંગ છે, અન્યથા વધુ જલદ કાર્યક્રમો આપવાનું પણ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.
મારું નામ હિતેશ મહેશ્વરી છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાનો પ્રેસિડેન્ટ છું. અબડાસા તાલુકાના સાંધાણ ગામે ચાર તારીખના મહેશ્વરી સમાજનો યુવાન એક ગાયબ થાય છે, એની ગુમ ગુમ થાય છે. એની છ તારીખે ગુમ નોંધ નોંધાય છે અને એના ચાર દિવસ બાદ દસ તારીખે તેની મૃતક અવસ્થામાં એની બોડી મળી આવે છે. તે એ એ સંદર્ભમાં જે ચાર તારીખના જે બનાવ બન્યો એ જ્યાં જગ્યાએ હતો એ જગ્યાના જે એના સાથે પાંચથી છ જણા હતા એ લોકો ત્યાંથી ફરાર થઈ જાય છે. સ્પષ્ટપણે નરી આંખે દેખતા પોલીસ નહીં પણ કોઈ આમ પ્રજાનો વ્યક્તિ પણ આ બનાવને એક નરી આંખે જોઈને તો સ્પષ્ટપણે સમજાઈ જાય કે સુરેશ મહેશ્વરી જે જેના પાસે હતો એ રાતે એના સાથે એવો બનાવ બન્યો અને દોઢથી બે ફૂટના પાણીમાં એની લાશ મળે છે અને પોલીસ એમ કહે છે કે એનું ડૂબવાથી મૃત્યુ થયું છે. તો દોઢ બે ફૂટમાં સાહેબ અમે એટલું સમજી શકીએ છીએ કે કોઈની મૃત્યુ ન થાય. એના સંદર્ભમાં ચાર દિવસ દસ તારીખ બાદ આજે વીતી ગયા છે. આજે ચૌદ તારીખે કોઈ પણ જે છ થી સાત જે લોકો હતા, આરોપીઓ છે, તે ભાગી ગયા છે અને આ પોલીસ દ્વારા તેમનું આજની તારીખમાં કોઈ ધરપકડ નથી થઈ. આ ફક્ત એક જ વાત કે ડૂબવાથી મૃત્યુ થયું છે, તો આ અમે સાખી નહીં લઈએ, કારણ કે આજે સ્પષ્ટપણે જણાઈ આવે છે કે આ હત્યાનો બનાવ છે. તે છતાંય પહેલા ગુમ નોંધ દાખલ કરી, એના બાદ આકસ્મિક એડી દાખલ થાય છે. તે આ જ્યારે યુવક ગાયબ થયો નથી, ગુમ થયો નથી, એને એના ઘરેથી આ લોકો દ્વારા લઈ જવામાં આવ્યો છે. એના બાદ એની વાડીએ આ લોકોએ જે કર્યો, એના બાદ જ્યારે ડોગ સ્કોડ હોય કે પોલીસની કામગીરી હોય, દરેક જગ્યાએ આ બાબતે એના પુરાવા પાકા હોવા છતાં આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને અન્ય સંગઠનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, અહીંયા દલિત સમાજના આગેવાનો સવારથી કોઠારા પોલીસ સ્ટેશન બહાર ધરણા કરી બેઠેલા છે. અમે વારેઘડી સાહેબને આજીજીપૂર્વક અને વિનંતીપૂર્વક કહેલું કે સાહેબ, આનામાં ફરિયાદ ત્રણસો બે દાખલ કરો, કે શું કામ ન થાય એનું અમને કારણ સમજાવો. તે છતાં કોઈ પ્રકારની જ્યારે કાર્યવાહી ન થઈ ત્યારે બે વાગે અમે અલ્ટિમેટમ આપેલું હતું કે અમે કોઠારાની ચોકડીનો રસ્તો બંધ કરશું. તે છતાંય પોલીસ હાલ હાલની હાલના સમયે તમને વાત કરતા કહું તો એક કલાક ઉપર થયો આ રસ્તો બંધ છે, છતાંય તંત્રના પેટનો પાણી નથી હલી રહ્યો. અને આજે અમને દુઃખ શીખા કહેવું પડે છે કે દલિત સમાજનો યુવાન મૃત્યુ પામ્યો તે છતાં એની ફરિયાદ નોંધવા માટે આજે પોલીસ સ્ટેશન બહાર ધરણા કરવા પડે છે અને રોડ રસ્તા ચક્કા રોડ રસ્તા ચક્કાજામ કરવા પડે છે. આ અમારા દલિત સમાજની આજે સ્થિતિ છે. આ માટે આજે અમે ચોક્કસપણે કહીએ છીએ, જ્યાં સુધી આ હતભાગી પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચોક્કસપણે આ રસ્તો ચક્કાજામ રાખશું અને અમે આગળ પણ કચ્છ જિલ્લાના દરેક જગ્યાએ આ માટે ન્યાય માટે અનેક જગ્યાએ બીજા પર ચક્કાજામ થશે એની ચોક્કસપણે ચીમકી આપીએ. એક જ વાત કરી રહ્યું છે કે તપાસ અમે કરશું અને તપાસના માટે અમને બે દિવસ આપો. પણ હું સાહેબ એમને પૂછું છું કે કાયદાની પરિભાષામાં ક્યાં એવું લખેલું છે કે તપાસ બાદ ફરિયાદ દાખલ થાય? ફરિયાદ તો સાહેબ આજે તમે દાખલ કરી જ શકો, કારણ કે આ જો આખો જે માહોલ છે, જે પ્રશ્ન તમને એક એક તમે ત્યાંથી જે પુરાવા મળ્યા છે, એમના દ્વારા જે તપાસ થઈ છે અને એને ઘરેથી લઈ જવાવાળા વ્યક્તિઓને પણ માણસો જોયેલા છે, તે છતાં અને જે પાંચ છ જણા લોકો છે આ જ્યારથી સુરેશ મહેશ્વરી ગુમ છે ત્યારથી એ લોકો પણ ફરાર થઈ ગયા છે, એના ઉપર તમને શેના પુરાવા જોઈએ? તે છતાંય હમણાં કલાક સવા ઉપર થયો, કોઠારા ચોકડી રસ્તો બંધ છે. અમે પોતાને એમ થાય છે કે અમે કોઈને તકલીફ નથી આપવા માંગતા, અમે ન્યાયની લડત સાથે છીએ, અમારો હક અધિકાર છે. તે છતાંય હજી પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું, એ અમને સ્પષ્ટપણે દેખાઈ આવે છે.